ગઈકાલે રાત્રે આ ભાઈ કોને ખબર એવી કોની પેદાશ છે એને ખબર જ નથી કેમ આપણે એને ઘણી વાર પૂછ્યું કે તારી માયા તારા બાપના પેટનો જ લીધો હોય તો નામ ને સરનામું બધું આવે પણ બધું એવું આપ્યું છે એ તમે રેકોર્ડિંગ સાંભળી જ લેજો હવે કહેવાનું મૂળ એ છે કે એની અંદર એણે ઘણા બધા એવા શબ્દોના પ્રયોગ કર્યા છે એક તો જાતિ પ્રત્યે અડધૂત કર્યા છે બીજું કે એણે એવું કીધું છે કે તમારી કમરમાં ઝાડું બાંધેલા હતા બરાબર તમારે ગટર ઉજ સાફ કરવાની હોય વગેરે વગેરે ઘણું બધું બોલો છે અને હું આજે બધું મૂકું છું ને એમાં ઘણા બધા લોકો મને ફોન કરીને કહે છે કે વોસંતભાઈ તમે આટલી બધી ગાળું ખાવ છો છતાંય એને જવાબ નથી આપતા કે હા હું એવું નથી બોલતા આવું કેટલાક સુધી સહન કરશું આપણે બોલવું જોઈએ મને એટલું બધું બોલતા આવડે છે ને ભાઈ કે હું બોલું ને તો એની હાથ પેટી સુધી કોઈ ન ને એવી ગાળું દઈ શકું કેમ કે હું એવા વિસ્તારમાંથી પણ રહીને આવ્યો છું કે જ્યાં લોકોને સાંજે દિવસ આથમી જાય ને પછી ઘરતા વિચાર કરવો પડતો કે અહીંયા કેમ જાઉં એટલે મને બોલતા બધું આવડે છે પણ છતાંય હું આટલો બધો શાંતિથી આ લોકો સાથે એટલા માટે વાત કરું છું કે આવા હલકા માનસિક ધરાવતા લોકોની માનસિકતાઓ આપણા માટે કેવી છે બરાબર આ ભણેલા ગણેલા અભણો આ બુદ્ધિ વગરના અભણો જે હજી પણ આવા ટેકનિકલ યુગમાં આ એકવીસમી સદીમાં જાતિવાદને વધારો કરી અને આવી માનસિકતાઓ ધરાવી અને એક માણસ થઈને માણસ પ્રત્યે જો આવું વિચારતા હોય તો તમારે આપણે તો ખાલી કલ્પના કરવી રહી કે જ્યારે એ ભણવા ગણવાનો કોઈ આપણી પાસે સ્ત્રોત નહોતો આપણી પાસે અધિકારો નહોતા ત્યારે આ લોકોની માનસિકતાઓ કેવી હશે એના વળવાઓએ આપણે યારે કેવા કેવા અત્યાચારો કર્યા છે અને આપણે અત્યારે જ્યાં છીએ એના માટે આપણા જે મહામાનવોએ સંઘર્ષો કર્યા એ સંઘર્ષો કેવા હશે એટલા માટે હું ગાળું નથી બોલતો કે અમારા જે મહામાનવો થઈ ગયા છે જેણે આ સંઘર્ષ કરી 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 અને અમને અહીંયા સુધી ભોગેડ્યા છે આજ હું આવી રીતે તમારી સામે બેહી અને વિડીયો બનાવીને બોલી શકું છું મૂકી શકું છું એણે જે સંઘર્ષો કર્યા છે જો એ ગાળું બોલવામાં અને લાકડી લઈને બાંધવામાં રહી ગયા હોત તો આજ તમે મને સાંભળતા હોત ને હું બોલતો ન હોત પણ કહેવાનું એ છે કે એની ગાળુંથી મને ક્યાંય ગોબો નથી પડી જવાનો બરાબર મને કોઈ ફેર નથી પડી જવાનો પણ એક વસ્તુ નક્કી થાય છે કે અત્યારની આ સદીની અંદર આ ભણેલી પ્રજા જો આટલી બધી ખરાબ માનસિકતા ધરાવતી હોય તો એના અભણ પૂર્વજોએ કેવી માનસિકતાઓ રાખી હશે આપણા વિશે ઠીક છે એ તો હવે સમય સમય સાથે અને કાયદા કાયદાનું કામ કરે છે ઘણા લોકો મને એવું કહે છે કે આ ભાઈ તમને આટલી બધી ગાળો દે છતાંય તમે કેમ આની ઉપર કોઈ એક્શન નથી લેતા તો ભાઈ મારી એક્શન લેવાની જરૂર નથી પડતી સમાજનો એટલો બધો મને સાથ છે સપોર્ટ છે સમાજ મને એટલો બધી મદદ કરે છે તો હું તમને બે ત્રણ દાખલા આપી દઉં કે દ્વારકાની અંદરથી એક ફોન આવ્યો તો આપણને અમર ગાંધીનો એ વિડીયો વાયરલ થતાં જ રાત્રે પચીસ જણા ઘરે ભોગી ગયા હતા ભાઈ માફી પણ માંગી લીધી ત્યારબાદ આપણને એક બીજો ફોન આવ્યો તો ત્રિકમનો મોદી સાહેબનો ડાબો હાથ એ ડાબા હાથે ચાર દિવસ પોલીસ સ્ટેશનમાં મારે ખાધી હમણાં ઓલો આવ્યો હતો વિજય કાઠી જોકે એ કાઠી નહોતો એ અમારે મારા મામાનું જ ગામ છે સાવરકુંડલા તાલુકાનું થોરડી ત્યાંનો રાજપૂત છે અને એટલું કેવું લાળિયું છે એનું નામ છે કુલદીપ જે ભાઈ વડોદરાની અંદર એક કપડાંની દુકાનમાં કામ કરે છે અને એના વિરુદ્ધ પણ આપણે જે કાયદેસર કરવાની હતી કરી હતી એટલે ભાઈ ચોવીસ કલાક લોકઅપમાં રહી અને કાલ બપોરે છૂટ્યા છે બરાબર એટલે હું મારી રીતે થતી મારી કાર્યવાહી કરું છું પણ છતાંય સમાજનો એટલો બધો સાથ અને સહકાર છે કે મારે કંઈ કરવાની જરૂર નથી પડતી જવાબ આપી દે છે એટલે આવા હલકાઓની સામે મને ગાળું બોલી અને કોઈ ફાયદો નથી બરાબર એની ગાળુંથી મને કંઈ ગોબા પડી જવાના નથી પણ મેં કીધું એમ કે આ યુગની અંદર આ આવી માનસિકતાઓ ધરાવે છે તો વિચારો એ કરવાનો રહ્યો કે ઈ જમાનામાં જ્યારે આપણી પાસે કોઈ સુવિધાઓ નથી કોઈ હક નહોતા કોઈ ભણવાનો અધિકારો નહોતા ત્યારે કેવું થતું હોય છે ઠીક છે સાંભળો આ બે નમૂનાઓ રાત્રે વધારે પડતા ગયા હતા અને સરનામામાં તો કંઈક મહારાષ્ટ્રનું વિરાર મહારાષ્ટ્રનો દારૂ શું છે પાછો આખા ભારતની અંદર સારો ક્વોલિટીવાળો અને મોંઘો આવે એટલે થોડોક વધારે ચીડ હોય છે હા અને બીજું એ કહેવાનું કે એનો જે ફોન આવ્યો ને એ ફોનમાં ટ્રુ કોલરની અંદર ગાંધીનગર એલસીબી લખેલું છે જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મેં એનો સ્ક્રીનશોટ પાડ્યો છે બરાબર એટલે આ લોકો મારી આગળ તો એની કાંઈ હાયલી નથી એટલે ડાયરેક્ટલી મારે નામ સાંભળી અને પછી સીધી ગાળો જ બોલવા મળ્યા પણ એલસીબી ગાંધીનગર લખીને એના ટ્રુ કોલરની અંદર એવું રાખે છે પોલીસનો સિમ્બોલ પણ એમાં રાખે છે તો એનો મતલબ એવો થાય કે આવડા ક્યાંક ને ક્યાંક પોલીસના નામે કંઈક કાં તોડ કરતા હશે કાં કોઈને બીવડાવતા હશે આવું પણ થઈ શકે તો હું તંત્રને પણ એ કહેવા માગું છું કે સાયબર ક્રાઇમના જે ફ્રોડો થાય છે એ કદાચ આવી રીતે પણ થતા હોય તો આની ઉપર પણ થોડું ધ્યાન રાખી અને આવા હલકાઓ

તમારા મેં દારુડી આવે નીચના પેટના દારુડી તમારું કામ નથી તમારું નામ દેવું એ

કાર્યક્રમ પતે નામ બોલ એટલે કાર્યક્રમ પતે મે તને કીધું ને વાઘેલા કે ના વાઘેલા કેના વાઘેલા ના હોય વાઘેલા કયા હોય મને ખબર ક્યાં થી હોય હવે તું તને ખબર નહિ તું ચાવડા છે હું હું માં ના નીકળ્યો તું નીકળ્યો મને ને તો હોય તો વાગેલા ને પેટ નામ બોલ ને પણ તો તને કીધું જ ખરા હા તો કાઈ વાંધો નહિ હાલો મળ્યા હવારે હા ઉતરી જાય પછી ફોન સ્વિચ ઓફ ના દેતો તારી માની બોસ